સુરત રેલવે સ્ટેશન પાસે આવેલ ગરનાળામાં ટ્રક ફસાઈ. સુરત રેલવે સ્ટેશનથી વરાછા તરફ જતા ગરનાળામાં સ્લેબ ભરાવવા માટે વપરાતું મશીન ફસાઈ જતા ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. સુરત શહેર સ્ટેશનથી વરાછા તરફ જવા ગરનાળામાં ટ્રક ફસાઈ જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. આ ગરનાળાનો ઉપયોગ લાખોની સંખ્યામાં વાહન ચાલકો દરરોજ કરે છે. ગરનાળા નીચેથી વધુ ઊંચાઈએ વાહનો પસાર થઈ શકતા નથી, કારણ કે પહેલાંથી જ ગરનાળામાં લોખંડની રેલિંગ લગાવી દેવામાં આવતી હોય છે. ત્યારે કન્સ્ટ્રક્શન સાઇટ પર સ્લેબ ભરવા માટે વાપરવામાં આવતું મશીન ગરનાળા પાસેથી પસાર થતાં ફસાઈ ગયું હતું, જેના કારણે ટ્રાફિક વ્યવહાર ખોરવાઈ ગયો હતો. ટ્રકની પાછળ લગાડેલા મશીનની ઊંચાઈ વધી જતાં ગરનાળાની નીચે લોખંડની રેલિંગ પાસે જ ટ્રક ફસાઈ ગયો હતો. વરાછા ગરનાળા પાસે સામાન્ય રીતે ખૂબ ટ્રાફિક જોવા મળતો હોય છે. અહીં કોઈ વાહન ખોટવાઈ જાય છે ત્યારે પણ લાંબો ટ્રાફિક જામ થઈ જાય છે. ગરનાળા નીચે જ ટ્રક ફસાઈ જતા ગરનાળાથી ડોક્ટર હાઉસ તરફનો રસ્તો અને મોહન મીઠાઈથી ગરનાળા તરફ આવવાના રસ્તા પર ભારે ટ્રાફિક જામ લાગી ગયો હતો. વિભાગના જવાનોએ ટ્રાફિકને હળવો કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. ત્યારબાદ ટ્રકને ગરનાળામાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરાયો હતો.